જાય એવું નથી. ગરીબ હોય તો એ મોક્ષને રસ્તે જાય. અને અમેરિકા સ્વતંત્ર છે, અમેરિકા સમૃદ્ધ છે અને ભારત ગરીબ છે, એનું કારણ સ્પિરિચ્યુઆલિટી નથી, એનું કારણ નીતિ ધર્મ છે. અને નીતિ ધર્મ અહીંયા દેશમાં વધારે છે ને અહીં ઓછા છે, એટલે કરપ્શન પણ વધારે છે, અહીંયા ઓછું છે. જ્યાં નીતિ હોય એ નાસ્તિક હોય તો પણ સમૃદ્ધ થાય. જ્યાં પ્રમાણિકતા એ ધાર્મિકતા નથી, એ નીતિગત છે. ધર્મના બે સ્વરૂપ છે, એક તો નીતિ અને એક તો ટીલા ટપકા. એટલે ભારતને ટીલા ટપકા જ નકરા રહ્યા છે અને નીતિ બધી વહી ગઈ છે. અને નીતિ બધી એણે હાચવી છે અને ટીલા ટપકા ત્યાંથી વયા ગયા છે. એટલે ટીલા ટપકાથી સમૃદ્ધિ આવતી નથી, નીતિથી સમૃદ્ધિ આવે છે, પ્રમાણિકતાથી સમૃદ્ધિ આવે છે, કામ કરવાથી સમૃદ્ધિ આવે છે. ભારતીય માણસોની મેન્ટાલિટી પરમાત્મા સંબંધી રિલેટેડ ખરી, પણ કામ કરવામાં પૂરી નાગરદાય. કોઈ હાથી દાનત જ નહીં, હારી દાનત જ નહીં, કામ કરવાની જ દાનત નહીં, પ્રમાણિકતાની દાનત નહીં, નીતિની દાનત નહીં. અને એ બધું પ્રવર્તે છે મુખ્યત્વે પોલિટિક લીડર અને ધાર્મિક લીડર. બધાય બોદા, એટલે બોદાની વાહે બોદા જ પાકે. એટલે ભારતમાં એનો વધારે પ્રચાર થાય છે અને સમૃદ્ધિ નથી આવતી. ભારતની પ્રજા કાંઈ નિર્માલ્ય છે એવું નથી. ભારતની પ્રજા છે એ પાણીવાળી છે, પણ એનું પાણી બધું આમાં વયું જાય છે. એટલે સમૃદ્ધિ એ ત્યાં આવે એ વ્યાજબી જ છે. એ લોકો કામ કરવામાં માને છે, પ્રમાણિકતામાં માને છે, નીતિમત્તામાં માને છે. ભારતમાં નીતિમત્તાની વાતો થાય છે, પણ નીતિમત્તા ઓછી હોય છે. લાઈફમાં નીતિમત્તા એટલી બધી હોતી નથી, પ્રમાણિકતા હોતી નથી, કામ કરવાની.